તો આણંદમાં પેટ્રોલ પંપ પર લાંબી કતારો જોવા મળી રહી છે. પેટ્રોલ નહીં મળેની અફવા ફેલાતા લોકો દોડતા થઈ ગયા હતા. શહેરના અલગ અલગ પેટ્રોલ પંપ પર લાંબી કતારો જોવા મળી રહી છે. સોશિયલ મીડિયામાં મેસેજ ફરતો થયો છે. લોકોએ પેટ્રોલનું પેનિક બાઇંગ શરૂ કર્યું છે. તો જે રીતે લોકોમાં ક્યાંક અફવાનો જે માહોલ છે તે પણ ગરમાયો છે અને ખાસ કરીને સોશિયલ મીડિયાના જમાનામાં વોટ્સઅપ ઉપર, વોટ્સઅપ યુનિવર્સિટી ઉપર તરત મેસેજ પણ ફરતા થઈ જાય છે અને કેટલાક તત્વો દ્વારા એવા ખોટા ફેક મેસેજ પણ ફરતા કરવામાં આવે છે. પરંતુ Gujarat First અપીલ કરે છે તમામ દર્શક મિત્રોને કે અફવાથી દૂર રહો, કારણ કે જે કાયદો લાગુ કરવાનો હતો, નિયમ લાગુ કરવાનો હતો, તેની ઉપર હાલ પૂરતી જે બ્રેક છે તે કેન્દ્ર સરકાર દ્વારા લગાવવામાં આવી છે. એટલે કે હિટ એન્ડ રનનો કાયદો હાલ પૂરતો છે તે લાગુ નહીં પડે. તેના કારણે તમામ જે ટ્રાન્સપોર્ટ છે તે રાબેતા મુજબ હવે ફરીથી ચાલુ થવાના છે અને જે હડતાળ છે તેનો અંત આવ્યો છે. એટલે કે પેટ્રોલ પંપ પર લાંબી લાંબી કતારો કોઈ પણ ન લગાવે, પેનિકમાં આવવાની કે જે તે દબાણમાં આવી જવાની પણ કાંઈ જરૂર નથી કે પેટ્રોલ ડીઝલ નહીં પહોંચે, આપણે પેટ્રોલ ડીઝલ ગાડીમાં નહીં પુરાવી શકીએ વાહનોમાં. તમામ જે ટ્રાન્સપોર્ટેશન છે તે હડતાળ છે તે સમેટાઈ છે અને ટાઈમ ટુ ટાઈમ તમામ લોકોને પણ અત્યારે હાલમાં જે પેટ્રોલ ડીઝલ છે તે પણ મળતું રહેશે. યશદીપ ગઢવી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આણંદથી. યશદીપ, જે રીતે ક્યાંક અફવાનું બજાર છે તે અત્યારે હાલ ગરમ થયું છે, તેના કારણે લોકો છે તે પેનિક થઈ રહ્યા છે અને પેટ્રોલ પંપ ઉપર લાંબી કતારો લગાવી રહ્યા છે. યશદીપ.
ચોક્કસ પ્રતિપાલ, જે પ્રમાણે અત્યારે ઘટના બની છે અને આણંદના જે પેટ્રોલ પંપ છે ત્યાં અત્યારે મોટી કતારો જે જોડાઈ ગયેલી જોવા મળી રહી છે. હું આપને દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરું છું કે ખૂબ જ લાંબી કતારો અહીંયા જોવા મળી રહી છે અને જે સાંજથી એક મેસેજ કન્વે થયો છે કે પેટ્રોલની જે છે તે સપ્લાય અસરગ્રસ્ત બની છે, તેને લઈને અહીંયા મોટી સંખ્યામાં લોકોનો ઘસારો સતત વધી રહ્યો છે. અને બીજી તરફે જો વાત કરવામાં આવે તો સતત જે પ્રમાણે આ ગ્રાહકોમાં જે પેનિક મેસેજ કન્વે થયો છે તેને લઈને અત્યારે જે કતારો વધી રહી છે અને પેટ્રોલ પંપ પર જે સંચાલકો છે તેમની સાથે વાત કરતા જે માલુમ પડ્યું છે કે આ જે સપ્લાય છે તે કન્ટિન્યુ રહેવાનો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રજામાં એક ખોટો મેસેજ કન્વે થયો છે અને તેને લઈને અત્યારે જે પ્રમાણે આણંદમાં પેનિક બાઇંગની શરૂઆત થઈ ગયેલી જોવા મળી રહી છે. હાલ આપણે ઉપસ્થિત છે રિલાયન્સના પંપ ખાતે અને ત્યાં જે પ્રમાણેની સ્થિતિ છે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈને જ અંદાજ લગાવી શકાવ છો, કારણ કે રાત્રિના 10 વાગ્યાની આસપાસનો સમય છે ત્યારે પણ અત્યારે અહીંયા જે પ્રમાણે મોટી સંખ્યામાં લોકો ઘર પરિવાર સાથે અહીંયા પેટ્રોલ પુરવા માટે આવી રહ્યા છે અને જે પ્રમાણેની સ્થિતિ છે આપણે સ્થાનિક સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે તેમને કયા પ્રકારનો આ મેસેજ મળ્યો હતો અને કે અહીંયા પહોંચ્યા છે. જી, શું નામ છે આપનું?
મારું નામ સની સર.
સનીભાઈ, જે કયા પ્રકારનો મેસેજ મળ્યો હતો પેટ્રોલ પુરાવા આવે છે?
એવું કહેવામાં આવ્યું હતું કે પેટ્રોલ 2 વીક લગીન મળશે નહીં, તો તમારે જ્યાં ભરાવો તો ભરાયેલો, પછી નહીં તો પેટ્રોલની પેટ્રોલ છે જ નહીં એમ. એટલે આ સાતમો પેટ્રોલમાં મેં આવ્યા અને બધે બંધ કરી દીધા.
7 જેટલા પેટ્રોલ પંપ.
હા.
જી હા, તો જે પ્રમાણે પ્રતિપાલ એક મેસેજ કન્વે થયો છે કે પેટ્રોલની જે કહી શકાય કે ઘટ જોવા મળી રહી છે, ત્યારે આ જે ગ્રાહકો છે તે વિવિધ જગ્યાઓ શહેરમાં ફરીને અહીંયા રિલાયન્સ પંપ ખાતે આવી પહોંચ્યા છે. પરંતુ જે પ્રમાણે આપણે જે પેટ્રોલ પંપના સંચાલક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પેટ્રોલનો જે સપ્લાય છે તે યથાવત છે અને કોઈ પણ પ્રકારની એ પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા ક્યાંય જોવા મળી રહી નથી. જી પ્રતિપાલ.
જી, આભાર યશદીપ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે એક બાદ એક લોકો લાંબી લાંબી કતારો પેટ્રોલ પંપ પર લગાવી રહ્યા છે, પરંતુ Gujarat First પણ અપીલ કરે છે કે પેટ્રોલ પંપ ઉપર લાંબી કતારો ન લગાવશો.